મુખ્યમંત્રીને મળતી તથા તોશાખાનામાં જમા થતી ભેટ સોગાદોના વેચાણ માટે ઓનલાઈન પોર્ટલ લોન્ચ થયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જાહેર સમારંભો તથા વિવિધ પ્રવાસ મુલાકાતો દરમિયાન મળતી ભેટ સોગાદનું વેચાણ કરીને તેમાંથી મળતી આવકનો ઉપયોગ કન્યા કેળવણી જેવા ઉમદા હેતુ માટે કરવાની પરંપરાને વધુ વ્યાપક બનાવવા આવી ભેટ સોગાદોના ઓનલાઈન વેચાણના ઈ પોર્ટલનું મુખ્યમંત્રીએ લોન્ચિંગ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ડિજિટલ ભારત અભિયાનને વેગ આપવા કરેલા આહવાનને ગુજરાતે ઈ પોર્ટલના આ લોન્ચિંગથી વેગ આપ્યો છે. આ અગાઉ આવી ભેટ સોગાદોનું વેચાણ રાજ્યકક્ષાએ યોજાતા મેળાવડામાં જાહેર હરાજી દ્વારા તથા જિલ્લા કલેક્ટરો દ્વારા જે તે જિલ્લાઓમાં જાહેર હરાજીથી કરવામાં આવતું હતું. હવે મુખ્યમંત્રીને મળતી આવી ભેટ સોગાદોનું ઈ હરાજી દ્વારા પારદર્શક ઓનલાઈન વેચાણ કરીને કન્યા કેળવણી નિધિ માટે યોગદાન મેળવવાના હેતુથી રાજ્ય સરકારે H double T P S dash C M Guj M E M E N to dot Gujarat dot G O V dot in online portal launch કર્યું છે. દેશના કોઈ પણ ખૂણે વસતા લોકો આ પોર્ટલનો લાભ લઈને તોશાખાનાની ભેટ સોગાદ ઈ ઓક્શનથી ઓનલાઈન ખરીદી શકશે.